નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગાયોને રખડતી રસ્તે રઝળતી મૂકી દેતા લોકો જરા ચેતજો. આવી રખડતી ગાયોને કેટલાક નરાધમ શખ્સોએ તેને પકડીને તેનું કતલ કરી રહ્યા છે અને ગૌમાંસ અમદાવાદમાં જઈને વેચી રહ્યા છે. આ ઘટના છે મહેસાણાના લાખવડ વિસ્તારની, જ્યાં એક સપ્તાહ પહેલા મહેસાણાના લાખવડ ગામની અવાવરું જગ્યાએથી 7 જેટલી ગાયોના કતલ કરેલા અવશેષો મળ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં જીવદયા પ્રેમીઓ અને ધાર્મિક સંસ્થાઓના આગેવાનો અને કાર્યકરોએ એકઠા થઈને ચક્કાજામ કર્યું હતું. જે ગાયોના કતલ મામલે મહેસાણા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. મામલા સંવેદનશીલ હોવાથી મહેસાણા તાલુકા પોલીસ અને એલસીબી ટીમે સમગ્ર મામલે થાળે પાડીને આરોપીઓને પકડી પાડવાની ખાતરી આપી અને ફરિયાદ નોંધી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તપાસ દરમિયાન મહેસાણા શિવાલય સર્કલ પાસેથી પસાર થતી કારની તપાસ કરતા કારમાંથી ઢોર બાંધવાના રસ્સા અને ધારદાર સરીઓ મળી આવી હતી. જે કારમાં સવાર 3 શખ્સોની પૂછપરછ કરતા તેમની સાથે અન્ય 4 સહિત કુલ 7 શખ્સો ભેગા મળીને એક સપ્તાહ પૂર્વ 7 ગાયોના ગાડીમાં ભરીને મહેસાણાના લાખવડ ગામની સીમમાં બાવળોની ઝાડીઓમાં લઈ જઈને ગાયોની હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું. જી હા મિત્રો, તો આવા નરાધમ જોડે શું કરવું જોઈએ તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.